ચેલેન્જ એટલે પકોડીની ચેલેન્જ રાખી છે. તો વસ્તુ
વાહ વાહ, બકરી
મેં પૂરી કરી દીધી હતી.
કદી કદી થી કાચ ખાય મીઠા ભેળા નહીં.
કે છે એક મિનિટ ના થવા દે હવે.
કેજો તો કેજો.
ત્યાંમાં કે છે પાછા.
કિશનભાઈ આખરે. તો સ્વાગત છે તમારું નવા. તો આશા કરી બધા ઠીક છો. તો આજ તો રવિવાર અને આ ખાસ બધાની ફરમાઈશ ઉપર આજ પાણીપુરીની ચેલેન્જ એટલે પકોડીની ચેલેન્જ રાખી છે. તો વસ્તુ બધી તૈયાર છે અને કન્ટેન્ટ્સ પર તૈયાર છે. એક આવશે ભાઈ, કિશન, દશરથ અને હું. તો અમે ચાલુ કરશું.
એ તપેલું કેમ એવું બગાડો લાગે?
કેટલી પકોડી આવશે? ત્રણ દુ છ સાત ને આઠ.
હા,
આઠ પકોડી કેટલા સમયમાં ખાઈ રહેશે એ સમય અમે નોટ કરીશું.
એ તપેલું મેં યાદ કરો.
તો ફટાફટ ચાલુ કરીએ, સમય ના વેસ્ટ કરતે.
મિત્રો, દસો ખાઈ
તો હા નહીં, હાથે ભરવાનું, માપનું, ઢોળાય નહીં એ રીતે.
હા, દેશી.
રેડી?
આ આ બનાવવાની
નહીં, એ તો પછી આ પ્લેટ ખાલી ને પછી હું ભરી દઈશ. તો ટાઈમ થશે સ્ટાર્ટ. કિસ્સા તમે કોણ કહેશે start?
મો
Ready,
lemon.
time start now. Okay, done.
વાહ વાહ, બકરી છુરી ખાય છે. લાયો તારે પહેરી હવે.
કે આપણું કામ નથી.
હોય નહીં,
હા હા, તારે કરતા તારી ને સારું ખાય. વાહ મિત્રો, આખું પાણી ભર, એટલે એ આખું ભરવાનું એમ કે થોડું અને મોટામાંથી બહાર નીકળ જવું
હોય ને વિડીયો ઉતારતા હોય ને તો નકમો પડે.
એટલે બધું એટલે તું લાઈનમાં આવ્યો છે એમ કેમેરો ફેવર ફેવર
હોય ને ફોટો પાડવા આવ્યો થાય તાર.
ત્યાર પછી એક મિનિટ થાય ને દેશીભાઈ તો
વાંધો ને.
આઠ પૂરી થયા ગઈ.
એવું એમ ને.
તો તું હારી ગયો. એક મિનિટ ઉપર તો હારી ગયો. મેં બુરો કહો નથી ને રાત દીકરા કરો ઓલા વિડીયો આખો બગાડ્યો.
હવે કહે છે કે દશા તો બેસ, દશા કહે છે કે તો બેસ. હેડા થોડી.
હવે છેલ્લે રોજ કેટલો ખાઈ કે આવીએ. બસ બંધ કર ભાઈ, બંધ કર, બંધ કર.
હવે હવે ચેનો નંબર છે?
દબાવ કે ચાલુ રાખું એમ?
હમ
મેં પૂરી કરી દીધી હતી. એક મિનિટ તેત્રીસ સેકન્ડ, હા એક મિનિટ ચોત્રીસ સેકન્ડ થઈ. હવે આવશે વાટો કિશનનો અથવા દશરથનો, જે આવશે એ બંનેમાંથી.
દશા ના દશા દશા દશરથ તું પેલા
મને તો કે દશા તો બેસી જઈ જાઓ કે છે કે કીધા તો ફોલાઈ જવાના હવે.
દેશી ચીટિંગ ના કરતા, મોટી મોટી ના રાખતા.
જે ચીટિંગ નહીં, બધી હરખી જ છે.
હા, ચીટી કરશે. હા, તારે જ ના લીધી હો.
શું ઇનામ રાખ્યું દેશી ભાઈ?
ઇનામ તો એ પાછું ડિસાઈડ કરે છેલ્લે.
પાંચ લાખ રૂપિયા ને
હા એમ.
ઇનામ હું છેલ્લે આપીશ,
હા, તું ઘરે જા.
કારણ કે બધો ખર્ચો મારો છે, તો ઇનામ પર સોચવું પડશે ને મારે.
ને પેલા ઘર પચાસ રૂપિયા નો રાખતો ભાઈ, મેં
હા
પચાસ રાખું, વીસ રાખું,
પેટમાં દુખે એવું કરીને આવ્યું.
ના, ઓહો હો હો, કેમ લાવવાનું?
તાર પછી
ચાલો
ના ના ના
હાલ તો બંધ કરી.
કેસ જીતશે સો ટકા.
ના
ચાલુ છે દશા.
હા
ના, અહીંયા ચકી
અમારા કિશનલાલ જીતે એવું લાગે મને, પણ
એ ચકી ચકી આવે,
દસો ખાઈ જાય એવો છે રાવણ જેવો, અને
ના હો.
એ ચકી આવે,
ભાઈ રાત ખાવા જ નથી જીતું લાગે
ના રે
ચકી આવે.
તો.
દેશી ભાઈ તો હવાના મેં હું ખાતા વગર આવીશ કીધું.
ત્રણ દુ છ અને સાત ને એક આઠ. રેડી?
નો રહી ગયો હે.
જો આઠ મેં લીધી, આઠ દશરથને આપીશ. ચાલુ કરશું અમે હવે.
આપણે એક ગ્લાસ ભરી નાખવાનો હતો.
બસ થોડોક આમ મોથા ને થાય લાગે ને
લાગી છે, આ તો લાગી છે. હા
જો એક ગ્લાસ ઉપર મને આને છે ને સ્ક્રીનશોટ પાડવા દે. Time start now.
કદી કદી કાચ ખાય મારે ભાળી નથી લાગતી.
ભાઈ વાળોમાં
નાકમાં હમણાં તુવાડો નાખો.
કોઈ વેસ્ટ ના કરે.
પણ આના કરતા તો પેલા માત્ર આના
તો
તાવ હવે
કોઈ દાડો કોઈ બાર રૂપિયા એનો નથી ખાવાનું.
દસ જીતી જશે સો ટકા. દશા કાથી પાથી ના ઉતરતો કમ્પ્લીટ છાવે.
ઈ નહીં જોવાનું રેડી.
મોઢા કશી નહીં.
ઈ ગટે ખાય ઈ તાર નહીં જોવાનું રેડી. ખાય છે કે નહીં ઈ જોવાનું, મોઢામાં જાય એ પટી ગયું.
મને તો ખબર હતી.
પછી ઈ ગઠી જાય તારે ક્યાં જોવાનું? ઈ ઠઠા એને પ્રોબ્લેમ થાય તારે.
તાવ
આપણે તો મોઢામાં જવું જોઈએ. શું કીધું છે?
હમ
પછી સીધો નાસી જાય તો નહીં ખાવાનું ગળામાં. તારા કર ના મચાક મચાક કઈ ડકા ડક ખાય એમનો મોટો વાંદરા.
ના છે દસ જીતી જ મારાથી.
તો તમારી તો આપણે કમ નહીં થઈ જાય. મને ખબર હતી તું તારા ચેલેન્જમાં રહેવાનું જ હતું. બસ પટી ગયું. મને
ના આદી ચાર
હમ
એક ને
એક અઢાર
હવે કીધા તમારો વારો આવ્યો.
નહીં થાય વેળા નહીં આવે તો
મારે એક છત્રી, અરે એક તેત્રી,
એક તેત્રીસ
એક એક
એક તેત્રી પોઈન્ટ અને તારે એક અઢાર.
એક અઢાર.
રેડી? ઉભા રે, એ ઉભો રે ભાઈ. Time start now.
કેટલા ધીમે
કેસા આટલી ઉતાવળ ના હોય.
ઓય પેટમાં રહી જાય. અરે એટલે ગળે અટકી જાય છે.
કેસા કમ્પ્લીટ દાબવાનું હો. કેસો તો આવજો કેસો.
કે છે એક મિનિટ ના થવા દે હવે. તેમાં કે છે પાછળ રહ્યો તો.
કે છે ખરેખર આપણને ક્ષેત્રે
હા, પેલા મેં એકદમ રો કોઈ ના રહ્યું, એટલે આ કે છે દીદી જો.
કિશનભાઈ જીતી ગયા. પિસ્તાલીસ થી સેકન્ડ થી વધારે નથી થઈ.
ના, બધા થાય એમ તો બચા થઈ જશે. એ સ્ટોપ ના કરાય, મોટામાં ભરલ પડ્યું છે, એમ ચાલુ થોડું થાય.
હજી તો બોલી નથી કેતા.
હા, તો કમ્પ્લીટ બોલો કે હવે સ્ટોપ કરો એમ.
બંધ કરો, જીતી ગયો.
એ ચીટિંગ કરી ખરેખર.
હમ હમ મોઢામાં જે એટલે પટી.
ચામ ખબર ના ના એમ નહીં, મોટામાં જે એમ નહીં કે ઓલે ગાયો કા નહીં ગાયો કા નહીં તમે તમે એના કારણે એવું કર્યું તો
ના, એવું નહીં બોલ્યો, મારે હું બોલ્યો હતો નહીં, હું સ્પીડથી
ના, નો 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 નો.
કિશનભાઈ આખરે જીતી ગયા, કિશનભાઈની જીત થઈ.
જીતી ગયા. જી થાય.
તો હવે શું રાખશું કિશનભાઈને?
સો રૂપિયા
પાંચ રૂપિયા
હજી એવું છે ને? હે,
પાંચ રૂપિયા વાળો માવો.
ના ભાઈ, તો કામ આવું એના હારું થોડા આખો દાડો માવો તો વાવડું મારે તને
ચલો, જો હવે તમારે ખાવી જ કહો તો.
આ તો ખાલી જોક્સ મારવા દે આમાં.
ના નહીં, તો વાત સાચી.
ફાઇનલી તમારી બધાની કોમેન્ટ હતી, એ ચેલેન્જ મેં પૂરી કરી
મિત્રો, હું જીતી
હા
અને કિશનભાઈ જીતી ગયા છે.
ગયો છું.
હા, પણ ચીટિંગ કરીને જીતી ગયા.
ના, એ cheating નહીં કરી, એવું જ ના જશે.
ના, no cheating, no cheating, serious રીતે.
હા,
મારે થઈ એક મિનિટ ને તેત્રીસ સેકન્ડ, દશરથ થઈ એક એક મિનિટ એક મિનિટ ને અઢાર સેકન્ડ અને
મિનિટ અઢાર સેકન્ડ
મારે એક મિનિટમાં ઓછી થઈ ચોપન તે ના, એટલી નથી,
કિશનને ખાલી ચોપન સેકન્ડ આસપાસ થઈ હતી, પચાસ ચોપન અરાઉન્ડ.
ઘણો બધો આમ જીતી ગયો ને તો.
તો કમ્પ્લીટ કિશન જીતી ગયા છે.
ચાળીસ સેકન્ડની થઈ.
તો મારા તરફથી કિશનભાઈને વીસ રૂપિયાનું ઇનામ છે,
ના, નથી તું તો ભાઈ રેવા દે.
હા, બરાબર છે બરાબર
નહીં,
વીસ રૂપિયાનું.
છે.
વીસ રૂપિયાની ચેલેન્જ ના રહે.
પણ જો કે પચાસ સાઠ રૂપિયાની પાણીપુરી મારી ગઈ અને વીસ
વીસ રૂપિયા પચાસ રૂપિયા હોય તો ચાલે.
ઓલે રે ને થ્રો બોલ રે ને ઈ તો હવે કોઈનો નથી, એમાં ચાલે.
રૂપિયાની ઇનામ.
ના, વીસ રૂપિયા તો ન ચાલે, પચાસ રૂપિયા રાખે તો જ રહે.
એમાં સો રૂપિયા કરે તો ચાલે.
તો લાવો પાણીપુરીના પૈસા.
મિત્રો, આવી કઈ ચીટિંગ હોય યાર? આમાં કમેન્ટમાં લખો કે વીસ રૂપિયાની કોઈ ઇનામ
ઇનામ તો ખરેખર હોય જ નહીં. ઇનામ
કોમેન્ટ કરો, જલ્દી કોમેન્ટ
હોય.
તો ના ના ઇનામ તો ખરેખર હોય જ નહીં.
કરો,
આ કાધું ને પીધું ને જીત્યા એ જ ખૂબ મહત્વનું છે.
ના, તો આઠ પકોડીમાં કઈ જીત્યા ના કેવરાય એમ.
પણ આ તો
જલ્દી.
તો આ ચેલેન્જ પૂરી થઈ ગઈ અને આ ચેલેન્જ પૂરી થઈ ગઈ.
કેટલી ઝડપી મેં ખાધી હે યાર.
કિશનભાઈ જીતી ગયા, હું દશરથ હારી ગયા, તો સોરી. અને બસ હવે પાછી નવી ચેલેન્જ કઈ રાખી તો જરૂર કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા.
મેં આઠ ચાલીસ સેકન્ડની આઠ પકોડી. અરે, એક મિનિટ ને તેત્રીસ સેકન્ડમાં ખાધી હશે.
ધન્યવાદ અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ઓલી એક મિનિટ અઢાર સેકન્ડ મારે.